બાબા બાગેશ્વરની યાત્રા દરમિયાન મોટી દુર્ઘટના, અચાનક બાલ્કની ધરાશાયી, અનેક મહિલાઓ ઘાયલ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં રાજ ઠાકરેની પાર્ટીનું ખાતું પણ ના ખુલ્યું, 2019માં એક ઉમેદવાર જીત્યો હતો. આઈપીએલ 2025, શ્રેયસ અય્યર 21 કરોડ સાથે જૂની ટીમમાં કમબેક, અર્શદીપને બખા. પંજાબ પોલીસે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના એક સભ્યની જાલંધરમાંથી 30 લાખ રૂપિયાની ખંડણી માંગવાના આરોપમાં સકંજામાં લીધો. માનવ તસ્કરી કેસમાં અમેરિકા બોર્ડર પર ગુજરાતના ડિંગુચા પરિવારના ચાર સભ્યો મોત કેસમાં અમેરિકાની મિનેસોટા જ્યુરીએ ભારતીય મૂળના હર્ષ પટેલ ઉર્ફે ડર્ટી હેરી સહિત બે આરોપીને દોષિત ઠેરવ્યા. આગામી 2 દિવસ દરમિયાન દક્ષિણ બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં દબાણનું ક્ષેત્ર બનવાના એંધાણ વર્તાયા. આઈએમડીએ 11 રાજ્યોમાં વરસાદનું કર્યું એલર્ટ જાહેર. આગામી દિવસોમાં તમિલનાડુ સહિતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના. રણવીર દીપિકાએ પોતાની જ બિલ્ડિંગમાં બીજો ફ્લેટ મહિને 7 લાખ રૂપિયાના ભાડે લીધો. મેગાસ્ટાર અમિતાભ બચ્ચને અભિષેક બચ્ચનના અને ઐશ્વર્યા રાય વિશે ચાલી રહેલી અફવાઓ પર મૌન તોડ્યું. કહ્યું કે અફવાઓ અને જૂઠાણું છે જેનું વેરિફિકેશન એ લોકોને જોઈએ છે કે જેમને પોતાનો વ્યવસાય ચલાવવા માટે પુરાવાની જરૂર હોય છે. ઝારખંડમાં મુખ્યમંત્રી તરીકે હેમંત સોરેન 26 નવેમ્બરે શપથ લેશે. જેએમએમમાંથી છ અને કોંગ્રેસમાંથી ચાર ધારાસભ્યો મંત્રી બને તેવી શક્યતા. બિનસત્તાવાર સૂત્રોમાંથી જાણવા મળતા મુજબ મહારાષ્ટ્રમાં નવી મહાયુતિ સરકારની ફોર્મ્યુલા નક્કી થઈ ગઈ છે. એક સીએમ, બે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા ચાલુ રહેશે. નવી ફોર્મ્યુલા મુજબ દરેક પાર્ટીને છ સાત ધારાસભ્યો બદલ એક મંત્રીપદ મળી શકે. આ સાથે ભાજપના 22થી 24, શિવસેના શિંદે જૂથના 10થી 12 અને એનસીપીના 8થી 10 મંત્રીઓ હોઈ શકે છે. બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ મેચમાં ભારતે જ ઓસ્ટ્રેલિયા પર 500+ રનની લીડ મેળવી લીધી. વિરાટ કોહલી અને નીતિશ રેડ્ડીની સટાસટી. વિરાટ કોહલીએ ઓસ્ટ્રેલિયામાં પાંચમી અડધી સદી ફટકારી. બીસીસીઆઈના માનદ સચિવ અને એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ જય શાહ અને તેમની પત્નીને પુત્રનો જન્મ થયો છે. આ સાથે ગૃહમંત્રી અમિતભાઈ શાહ ફરી એકવાર દાદા બન્યા છે. તેમના પર વરસી રહી છે અભિનંદન વર્ષા. અમદાવાદ હાઈકોર્ટ ઓવરબ્રિજ સાયકલ પર ડોક્ટરને કાર ચાલકે ઉડાડ્યા. કાર ચાલક પૂરપાટ ઝડપે હતો અને ડાબી બાજુથી ટ્રકની ઓવરટેક કરવા જતા ડોક્ટર અનીશ અને ક્રિષ્ના શુક્લાને ટક્કર મારી કાર ચાલક ભાગી ગયો. ઉત્તર પ્રદેશના સંભલની જામા મસ્જિદમાં સર્વેથી નારાજ લોકોએ પોલીસ પર પથ્થરમારો કરી દેતા ફરી એકવાર મોટી બબાલ થઈ હતી. ભીડને વેરવિખેર કરવા પોલીસ દ્વારા ટીયર ગેસનો મારો ચલાવાયો હતો. રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત પૂજ્ય મોરારી બાપુની રામકથામાં હજુ 24 કલાક નથી થયા ત્યાં 1.25 કરોડનું દાન એકત્રિત. એકનાથ શિંદે કે દેવેન્દ્ર ફડણવીસ, કોણ બનશે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી? ડેપ્યુટી સીએમએ સ્પષ્ટ કરી સ્થિતિ.
બારામતીમાં લોકસભા ચૂંટણીમાં હારનો લીધો બદલો, અજીત પવારે ભત્રીજાને 1 લાખથી વધુ મતથી હરાવ્યો. પંજાબની ચારમાંથી ત્રણ વિધાનસભા સીટો પર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જીત મેળવી. આ જીત પર કેજરીવાલે કહ્યું કે અમે જીતેલી આ ત્રણ સીટો અમારી નહોતી. આ ત્રણેય બેઠકો પર ભાજપની ડિપોઝિટ જપ્ત થઈ છે. ઉત્તર પ્રદેશમાં વારાણસીથી દિલ્હી જઈ રહેલી મુસાફરોથી ભરેલી બસ પલટી, 14 લોકો ઈજાગ્રસ્ત. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં બે સમુદાયો વચ્ચે હિંસા ફાટી નીકળી, 30થી વધુના મોત. 29 નવેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે, અરબ સાગરમાં લો પ્રેશર બનશે, દરિયામાં ડિપ્રેશનવાળી આગાહી કરતા આંબાલાલ પટેલ. મહીસાગર બ્રિજ પરથી સાંજે એક યુવકે બાઇક પાર્ક કરીને નદીમાં ભૂસકો મારી મોત મીઠું કર્યું. મહારાષ્ટ્રના રાજકારણમાં કાકા રાજ ઠાકરેના કારણે આદિત્યને ફાયદો, જ્યારે કાકા ઉદ્ધવ તરફથી અમિતને આંચકો. મહાયુતિની જીત પર નવનીત રાણા ઉત્સાહિત થયા, જોરદાર ડાન્સ કર્યો. અમરાવતીથી રવિ રાણા જીત્યા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ. સાઉથના સુપરસ્ટારની ફિલ્મ બોક્સ ઓફિસ પર રિલીઝના પહેલા અઠવાડિયામાં જ ધ્વસ્ત. ધનુષ અને ઐશ્વર્યાના છૂટાછેડાના કેસનો 1 નવેમ્બરના રોજ અદાલત આખરી ફેંસલો આપશે. ઐશ્વર્યા અને ધનુષ વચ્ચે સમજૂતીની શક્યતા ટળી, છૂટાછેડા નિશ્ચિત.